નાચવું ને ગાવું મારું રોજનું છે કામ, સુણી લો સુણી લો શેતુર મારું નામ. <laughs>
ભોળા, રિક્ષા તું આમ ચકાચક રાખે છો બાકી.
એ તો મમા રાખવી પડે, પણ તમે કેમ ચારે બાજુ ઓટા મારો છો?
એટલે પમદાડે તમે વર્ધી મારી તો ગારો સોટાડી લાયા હતા, ખબર છે મને, એટલે જોઈ કે બરોબર ધોઈ શક નહીં એમ.
એટલે ધુવાની થોડી બાકી રહી ગઈ છે.
અને હું શું કહું ભણા, આ તો રિક્ષા હું ચલાવી છું.
હા. હે?
આજે રિક્ષા હું ચલાવું.
હવે મોમા તમને ચો રિક્ષા આવડે છે ચલાવી છે?
પછી ચારે મને આવડ છે તો મેં લોકો શીખવાડો તારે આવડે કે?
તમે ખાલી એક મહિનો મારે યારે ફરે જેમ ફરો છો એમ, એટલે ધીમે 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 આવડી જશે.
તો 12 મહિનેથી હું શું કરું છું? તારી હારે ફરું છું.
હા તો ફરે જો એમ તો કહું છું તાન.
વાત કર, મને તું હાથમાં હાલતો જ નહીં, તું લગી રે ડ્રાઇવિંગ.
એટલે મોમા બાટલો નતો ભર્યો આજે?
રિક્ષા તું લઈને આવ્યો કે હું લઈને આવ્યો?
હા રોડો, તમે હોય ઊભા રહો, હું બાટલો ભરીને આવું છું.
પણ તારે ચા પાણીની જરૂર છે શિયાળામાં, તારે જો ટાઢું પાણી પીવા તું વધારે.
ના ના, એ તો માર મમ્મીને કહું ગરમ કરી આલ છે.
જો ભરતાઓ શેતુર, તું મારા રિક્ષા શીખવાડતો નહીં, પણ એક દાડો તું મારો ટાઈમ આવશે આવશે. ભલે ના શીખવાડે, કેટલા દાડા નહીં શીખવાડતા. હા હા, ભણો મારો પેલો રિક્ષા શીખવાડતો નહીં મને, અને આગળ બિહારીને ફેવર ફેવર કરે છે. પણ રિક્ષા આ મહિનામાં શીખી જ આવી છે હો બકરાજી, ગમે તો થાય પણ રિક્ષા શીખ્યા વગર રહેવું નહીં.
હો ડ્રાઈવર, પાટણ જવું છે, આપવું છે?
હા કાકા, હા હા, ખાલી જ છે ને, બેજો.
ખાલી છે ને?
હા, આ ભણો મારો બેટો.
હવે જવા દો, મારે મોડું થાય પછી.
તમે બેસી જાઓ કાકા.
હા, બેસી જાઓ. કેટલું ભાડું લેહો?
50 રૂપિયા.
50 રૂપિયા?
હા હા, 50 50. ભણા કે તું તાર પોણી ભરેલા છે, આ ચાવી અંદર છે.
લો જવા દો, લો જવા દો,
બકરાજી હિંમત કરી ચડી જો માથે.
મારે મોડું થાય, જવા દો.
હા, તમે બેસી જાઓ, પાટણમાં 5 મિનિટમાં ઉતરજો તમારે.
હા હા
બેસી જાઓ. હાલો તો જબર થાય. હા, બેસી બેસી જાય ને,
હા, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. કેમ જેડે તાકો છો?
એટલે કીધું કોઈ પેસેન્જર હોય તો એમ.
હા હા, બરાબર. હા, એ ડ્રાઈવર,
હા,
અરે રાખો રાખો, અભળો.
શું છે?
તમે તો આ ચમ રિક્ષા આવી રીતે ચલાવો છો?
એટલે આ તો અમદાવાદના ડ્રાઈવર પાછો ના પડે જો હો.
અરે મોહાના ભેળો મને તમે કરો એમ કરો છો. મારા ઉતરવા મને મારે નહીં બેહવું.
અરે તમે બિયા છો નહીં કાકા, તમે ખાલી 5 મિનિટમાં પાટણ.
ના, પણ આ રિક્ષા ચમ આમ થા?
આમ તો મારી મમ્મી હારી હો, પોણી તો ગરમ કરી આલ્યું, પણ મોમાને નહીં પાવ હું. એટલે તારી રિક્ષા ચો જેવું હોયથી? હા, આ ચાવી મોય રહી ગઈ હતી ને, એટલે નક્કી મારો મોમો રિક્ષા લઈને જતો રહ્યો. પણ હવે એ જો છે બાજુ.
એ ભણા, એ ભણા, કેમ દોડે છે?
હા,
કનાથી બબલ થી છે?
અરે કોંતીજી, બબાલ ચોય નહીં થી, આ મારો મોમો રિક્ષા લઈને જતો રહ્યો છે.
હા, હવે રિક્ષા તારા મોમો લઈને ગયો એમાં તો શું ફરક પડે? એમાં તો બે જણા ભાગમાં છો તમે.
અરે કોંતીજી, તમારી વાત હાવ સાચી, રિક્ષામાં મારા મોમાને ભાગમાં છે, પણ મારા મોમાને રિક્ષા આવડતી નહીં.
હા,
આ કોકને ઠોકી દે તો મારું તો આવી બને ને, પાછી મારા નોમે છે રિક્ષા. એટલે
પપ્પા તમારા વર રખાને શું કરવા આલી હતી ચાવી?
હવે ચાવી મેં નહીં આલી, જે થયું થઈ ગયું. પણ તમે કઈ બાજુ હેડે હાલ?
હું ગામમાં જઉં છું.
ગોમમાં જો ને તો એક કામ કરો, ગોમમાં રિક્ષા દેખાય ને તો મને ખાલી ફોન કરજો હો, એટલે હું આ બાજુ જાઉં.
હોય.
હવે ગોમ બાજુ હું નહીં જતો.
ના ના, હું ફોન કર્યો તો હું ભેગો થાય તો બરોબર ને.
હા, તો ગોમમાં તમે જો તો હું પેલી બાજુ જઉં છું.
સારું જો.
એ બધું મારે કોઈ જોવાનું નહીં. તે 2 દાડાનું કીધું તું ને, હજી બાઇક જ સર્વિસ નહીં કર્યું. અલ્યા ભાઈ, શું? ના ના, તો હવે ના કરતો, જેમ કે હું બીજે કરાઈ. અરે મારે જવામાં કેટલી તકલીફ પડે તને ચો ખબર છે? હોય હાર તું તાર તૈયાર રાખ, હું આવું લેવા હમણાં હેડ.
એ ભાઈ ઊભી રાખ, ઊભી રાખ. એ ડ્રાઈવર ઊભી રાખ, ઊભી રાખ.
શું છે કાકા તમારે?
અરે શમશાન ભેળો કરે એમ તું કરે છે. મારે તારી રિક્ષામાં નહીં બેહું.
અલ્યા તમે શું લેવા ઉતરી ગયા?
લે તારા 50 રૂપિયા, મારા 50 પાછા હાલ, મને છૂટા પૈસા નહીં પાછા.
અલ્યા તમે ચિંતા ના કરો કાકા, હું હેવી ડ્રાઈવર છું અમદાવાદનો.
તો પછી
તમે તાર બેહી જાઓ, તમારે પાટણ ઉતારવાની જવાબદારી મારી. તમને કશું થાય ને તો મારી જવાબદારી. ભાઈ
નક્કી
નક્કી. તમે ભલા ભલા આ તો અમે તો રોજ ફેવરતા જ હોય, તમે ખોટા ગભરાવો છો. બેહી જાઓ.
તો હરખી આપવી પડશે.
અરે બકરાજી એટલે રિક્ષા ચલવે એટલે સાઈડ ગોમ વાળા સાઈડ મરે. ભલા ભલા બીઆઈ જાઓ છો,
બીક તો લાગે કેમ ના લાગે?
કશું બિયાવાનું નહીં તમારે.
એટલે પેલાને પાડી દીધો તો ભાળતો નહીં.
અલ્યા પણ વચ્ચે હેડ્યું આવે છે, ખબર પડતી નહીં કે રિક્ષા આવે છે.
આ વાક જ તારો છે, તો તારો જ છે ને તાણ.
કેમ મારો કે? અલ્યા ભાઈ હેવી ડ્રાઈવર છું અમદાવાદ તો વાત કરે છે.
આ કેટલી સાઈડ પડી છે એની?
તારામાં બુદ્ધિનો છાટ હોય, રોડ વચ્ચે શું હેડવું પડે તારે? કશું બાજુ નહીં, ખોટા નાટક કરવાનું બંધ કર તું. આવો લાવો વચ્ચે હેડી આવો છો, બાકી હું અમદાવાદ નો ડ્રાઈવર તો પાછો પડતો હોય છું.
એ
શું છે હવે એમાં લગીર પડી જાય એટલે શું થઈ જાય છે વાત કરો તો?
તું છો તને આવડતી નથી તો ચમ રસ્તામાં લઈને વળગી પડ્યો છે
અલ્યા જ્યારે સીએનજી નીકળી તારની ફેવરું છું.
તું?
એ શું કરા તું?
એ એ એ
એ ચાવી શું લે કાઢી દે? અલ્યો બકરાજી પર કોઈ હાથ ઉપાડ્યો તો તાકાત નહીં હો, તો તારીફ ખાઈ લીધી બાકી મેં.
પણ તને એટલું નથી થતું કે પેલાને મેં પાડી દીધો, લાયા દવાખાને લઈને તું ડાયરેક્ટ નીકળી જાય છે, પણ તને આ છોડવાનો નહીં ગતું.
પણ એ ભૂલ ભગત તમારી જ છે, મારી નહીં.
હું મારા સાઈડમાં આવતો હતો, તને છે મારી ભૂલ દેખાણી કે
આ ઈ માથાકૂટ આપણને હું લોબી પસંદ નહીં કે મારા માણસો પછી ખતરનાક. ચાવી લાવો તમારો.
ચા તને રાવા નથી આવવાનો હોય છે. તું જો હમણાં.
અલ્યા ચાવી લાય ડોહાલા, પાટણ ઉતારવાનો છે અમારે.
વખત તમારો છે,
અલ્યા તમે ડોહા કાકા બે વખત શાંતિથી તમે ઓલા કોઈ હગા છો તમે?
હકાની વાત નથી.
તારે કપડા પાટણ જવું છે કે બે જાઓ તમે? અલ્યા ચાવી લાય ભાઈ તું.
હલો, હા કાકા, અરે હું બાઇક લેવા નતો જતો આપણે. હા હા, ત્યાં રોડ પર એક ભાઈ મને રિક્ષા છોડી છે, તમે તરત આવો અને મને દવાખાને નહીં લઈ જતો. હે ના ના, હટાવો, તરત આવો. હું એ ચાવી નહીં આલું, રિક્ષા ચાવી લીધી રહી છે. ઓ આપણે પેલો ખેતર જોડે ચોકડી વાળા રસ્તે રે ને, યા એ રોડ ઉપર જ. હા, અને તને ખબર પડે તો આવો તો રસ્તામાં કેટલા ના ઉછળીને જતો રહ્યો હશે.
અલ્યા પેલો છે તું 15 વર્ષના ડ્રાઇવિંગમાં, બાકી આપણી રિક્ષા હેડ એટલે અમદાવાદના ડ્રાઈવરની વાત જ ના થાય. તું ચાવી લાય, મારે પેલા ભાઈને ઉતારવા છે.
તું હમણાં જો મારા કાકોની આવે રસ્તો વરસ હમણાં.
અલ્યા ભલા મોણા આટલી બધી વાતમાં એમાં કોઈ કાકા માપાને ચો બોલાવવાના આવે છે?
પણ તને ના આવડે, હું ચારનો તાચરી ઓમ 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 રિક્ષા આવે, તને થોડું કઈ પેલું નહીં લાગતું કે મારી રિક્ષા જવા છે?
પણ તમે ભગત ઓમ ઓમ થતા હતા, પણ રિક્ષા મારે એમ જ ફેરવી પડે કે
તો પણ તાર રિક્ષા તો અત્યારે સાઈડ જશે.
આરી છે તાર સાઈડ, આરી સાઈડ આવે.
ચી સાઈડ આવે તારે? આ હું ચી સાઈડ હતો?
એટલે બકરાજી તમને ખબર નહીં કે રીચી સાઈડ બરાબર છે, એ સાઈડ છે, તમે વાત કરો.
આ ઊંધી સાઈડ તારે આવે?
એટલે આરી જ આવે, અમે રોજ વાંચી નીકળે, તું માથાકૂટ કરી.
આ કાકા કોણ છે એમ પૂછજે.
ઈ તો પેસેન્જર છે બાપડાને દવાખાને જવાનું છે, યાર તું જાય ચાવી લાવજે.
તું મને તમને કહેતા મેં તમને પાડ્યા લાવો, હળો હું તમને દવાખાને લઈ દઉં.
અલ્યા પણ હવે તને કોઈ બાજુ નહીં, મારી રિક્ષા તો શેટી હતી ને તું ભય પડ્યો છે.
તું મારા કાકા રાબા દે, મારો બધો ખર્ચો તાર પાસે લેવાનો છે. આ માથા મગાડ્યું એ ચાવી એમ ના મળે તું તાર તાર જાવ જા રિક્ષા બે એમ ચાવી મફત થોડે હાલે.
એટલે તું ચાવી લાય ભાઈ.
હમણાં આ બાજુ મારા કાકા હેડ હમણાં.
એટલે કાકા તમે સમજાવો ને આવો ને તમે.
અલ્યા આ મારા મોમા ચઈ બાજુ જ્યાં ચોય દેખાતા નહીં. હવે યાર મારી રિક્ષા લઈને ચો જ્યાં છે?
સાહેબ,
હા બોલો.
લો આ 5000 રૂપિયા તમારા. જો મારા છોકરાને ગોમમાં હાથ અડાડે ને તો એનો હાથ ભાગીને હાથમાં દઉં છું. અને આ તો મારા છોકરાને રિસ્કા ઠોકી છે. તમે
અરે ગભાજી, તમે ચિંતા ના કરો, તમારા છોકરાનો રિક્ષા ઠોચી ને એના બેડા રાતા ઘૂમ કરી નાખો ને ભાજી નાખો ને અધર બોધીને નીચો કરું હાલ હમણે.
આ બીજા લો તો 5000. આ મોટી મેટર ને એટલે તમારે હંગાત લઈ જાઉં છું.
હા, હું ના છોડું, તમે તાર ચાલો.
હેડો.
ગભાજી જવો, મેં નોકરી કરી પાલનપુર, રાધનપુર, મહેસાણા, ગમે એ જગ્યાએ કરી નોકરી, પણ મને ચોય આ પાટણ જેવી ફાઈ ના પડી.
હા બોલો. એવું?
કામણી જ હોય પાટણમાં છે.
પણ સાચી વાત, તમારી પાસે ગાડી ચમ નહીં?
ગાડીની ઉપરા ચિંતા કરો છો, ગાડી તો આવી જાય. લાવો ને તમે બીજા પોત.
સારું ચાલુ, હેડો આગળ હેડો.
કેટલા પાછા આગળ જશો? લાવો.
લે પણ તમે એને છોડતા નહીં હો, આ બધા રાખો પણ એને જીવતો નહીં જવા દેવાનો.
હવે ના છોડું, તમે તાર તમે ત્યાં ટેન્શન ના લ્યો, લગી રહી.
આ પૂરા 50,000 છે, પણ એને છે ને એવી સજા કરો ને આ જીવન ભૂલે નહીં.
અરે સજા નહીં, એને હલે એવો ના રાખું, એને બટ એને તણે 100 મહિને તો પૂરો ઓમ નો હોય, પેડેમ ને પેડેમ.
હા
હો.
પણ કાકા કઈ રીતે મને સમજાવું? એને ચાવી ચી રીતે હું આલું? મને પાડીનો ચારનો પેલો કરે, મને હજી છે દવાખાને લઈ જવાનું નોમ નહીં લેતો, તમે કોઈક ચાવી આલો, હું સીરી ચાવી આલું કોઈ એને.
પણ વાત હાથે તમારે કહેવે, હું તમારે ચારનો સમજાવું છું અને આ વોકા ડ્રાઈવરનો છે અને હું જો હવે.
કાકા ભાડું ચાલતા જો.
ભાડું માગે છે તો એટલે વસે મને હેરાન કરી નાખે, વસે મને ઉતારે છે, ભાડું શેનું આલું તને?
બકરાજી ખા એ પૈસા જવા દો, મહેરબાની કરો કે.
ઓય માથામાં હેમરેજ થઈ ગઈ તને એટલું હુજે રાખ, લાવા પેલાને દવાખાને લઈ જાઓ, દવાખાનાનું પૂછું, હજી પૂછ્યું તે મને.
અલ્યા પણ તમને ભગત નહીં કોઈ લોબુ વાજ્યું ભલા મણા ચાવી આલી દો, હું જતો રહું તમે જતા રહો.
હવે તો સાકર આવે એમ થાય છે, પાછળ સાકર આવે એમ થાય છે. જો તું જો કેટલું વાજ્યું જોયું, એમ જોયું છે હજી તે માથામાં
કશું વાજ્યું નહીં, ખોટું તમે નાટક કાગડ્યું છે.
અંદર વાજ્યું, અંદર અંદર અંદર, એટલે ના પેલું થાય, બારે દેખાય.
અલ્યા ચાવી આલી દો, સારું કહું છું, મહેરબાની કરો, આમ ખોટા હુલે હેરાન કરો.
તું મારા કાકાને આ બાજુ હમણાં ફોન કરે, હમણાં એ આવતા જ હશે. હવે
તમારા કાકા ખોટા તમે હેરાન કરો છો. પૈસા દાદા તમારા પગ પકડો, મહેરબાની કરો કે.
તને ચાવી નહીં મળે, તારે જ આવતો જા, બાકી તને ચાવી નહીં આલું.
ભરત એટલે ગભાજી કયો ડ્રાઈવર હતો?
અલ્યા
એટલે આ તો મારું છોકરું છે.
એટલે આ તાણ ગભાજી કોકે મને છે કે આર્યો હતો, આર્યો હતો.
આરે ડ્રાઈવર છે,
અલ્યા પણ સાહેબ તમે મહેરબાની કરો, તમે મારો વોક નહીં સાહેબ, મહેરબાની કરો.
બધી વાજી નહીં વધારે.
આવાને વગાડ્યું છે ગભાજી, મને કહેવા કેસ કરવા આવ્યા હતા કે આખું માખું ફોડી નાખ્યું છે.
આરે
પણ સાહેબ એનો વોક હતો, એ વોક આવતો તો મારી રિક્ષા કમ્પ્લીટ હતી.
અરે તારો વોક લાગે છે, એને એકલાનો નહીં હોય, તારી ગાડીનો વોક લાગે. મેન તો એ હેરતા મોણાને પાડી દીધો હતી.
એ નહીં, આરે ડ્રાઈવર હે ને.
હા રે છે.
ધોકો લાવો તમે,
ઉભા રહો, તમારે પાસે નહીં ફાવ. સાચું બોલી જા.
હું પકડું.
સાચું સાહેબ, બાપા બાપા.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, સાહેબ ઉભા રહો. હજુ બરાબર વાગતું નહીં. હાલો 2000 બીજા છોડો.
આવું તો કપાજી મારો ધંધો જ છે, પકડો તમે.
ઉભા રહો સાહેબ. હવે હું કરવાનું? મારા છોકરાને દવાખાના ભરપાઈ કરવાની કે નહીં?
ઉભા રહો સાહેબ, ઉભા રહો, એક મિનિટ એક મિનિટ.
હા જા.
અલ્યા એ આ મચ્છર જેવી વાતમાં તો તારો બાપો પોલીસ વાળા લઈને આવ્યો છે. તે પૈસા માંગ્યા તો હું તને આ લીધો હતો.
ના ના, એ બરોબર છે, બરોબર છે. હું તને ચારના કહેતો હતો તું હજી.
એને ઓય લાવો, ડ્રાઈવરને ઓય લાવો.
જો તારું પટાવટ થઈ રહ્યું.
પટાવટ નહીં, હવે મને રીસડે છે. મારા છોકરા દવાખાને લઈ જા નહીં લઈ જવાનો તારે.
પણ લઈ જઈ, લઈ જઈ, લઈ જઈ ભાઈ, લઈ જઈ.
એક એ કભાજી, મેં બહુ માર્યો છે, તમારે કોઈ દેવું નહીં. એના તો હવે હું લઈ જઈને કોર્ટમાં પૂરો કરી નાખીશ.
પણ મારા છોકરાને આખા ગામમાં કોઈ હાથ અડાડે ને તો હાથ કાપીને હાથમાં હાલ દો. અને મારા છોકરા નિષ્કા ઠોકી ચાલતું હશે એમ?
અલ્યા પણ તમારા છોકરાના લઈ ના હરાવો તો કોઈ શું કરે?
મારા છોકરાને લસણ વાત કરે, લસણ કેટલું ખાય કીધું યાર, શાકમાં તો કિલો નાખીને ખાય છે.
કાકા, હું એને કહેતો હતો કે તું મોં પડ્યો, મને સોડ્યું તે વગાડ્યું તો મને મારા છેડે ગતું જોતો નતો. અને હું
આ જો કેવું વાજ્યું.
એ બધું છોડ, હવે તારું નામ બોલ.
બકરાજી.
બકરાજી, ગોમ?
ગમ પાટણ.
પાટણ જ છે એમ? તો તારી 302 કલમ લાગી છે.
પણ ચો કલમ લગાવવાની જરૂર છે સાહેબ? અમે તો કોઈ લોબુ નહીં થયું.
આ બનું ફોડી નાખ્યું નહીં?
લા સાહેબ, આ મર્ડર કેસ નહીં લાજો, એક્સિડન્ટ થયો છે. 302 આવે, 302 નહીં 304 આવે.
અરે 302 ને 304 ભેળું જ છે ને.
લગાવ કલમ લગાવ, તમે તાર લો બીજા 2000.
આ પૈસા તમે મૂળ રિશ્વત કરી છે એમ ને?
આ પૈસા હું ઇન્સ્પેક્ટર ખાવા વાળો છું જ.
હે?
લાવા જઈએ બે બીજા, જુઓ તમે મારો રંગ.
પણ સાહેબ, એ વર્દીનું થોડુંક તો રાખો ભલામણ. આવી પહેરીને તમે પૈસા ખો છો આવા લોકોના.
એ તારે શું ભાઈ?
એ ભોળા ભોળા, અલે ભોળા, આ એક્સિડન્ટ થઈ ગયો ભોળા.
એ મોમા, હે એટલે સાહેબ, એટલે શું છે આ બધું?
શું હતું ભાઈ તારે હોય?
અલ્યા ઓલે ખાલી અડી ગયા બા સાહેબ. આ ભાઈ,
અલા મારા છોકરાને પાડી દીધો, એક્સિડન્ટ કરી નાખ્યું, બોડું ફૂટી ગયું વાનું.
એ મોમા, શું કરી નાખ્યું તમને? હું તમને નતો કહેતો કે આ તો ઉલમાંથી ચૂલમાં પડે, આપણે ચો રિક્ષા લઈને તમારે આવતું રહેવાનું હતું.
અલ્યા પણ ભોળા હું કમ્પ્લીટ જતો, આર્યો વચ્ચે આવ્યો.
અરે મને દવાખાને નહીં લઈ જાઓ ધણી.
હવે સાહેબ, આ રિક્ષા તો મારી છે, હવે જવા દો ને, તમને હાથ જોડું છું.
હા, એ હાથ નહીં જોડવાના, તારે 302 ની કલમ લાગી ગઈ છે હાલ.
302 ની કલમ લાગી?
હા,
પણ સાહેબ, રિક્ષા તો મારા મોંમાં ચલાવતા, તમારે એમને જે કરવું હોય કરો, પણ મને જવા દો, મારી રિક્ષા લઈને જવા દો સાહેબ.
અલ્યા ભોળા, તું મને મેલીને જો જાય છે?
ના મામા, તમારા માટે બરોબર છે. તમને કહેતો તો કે રિક્ષા ના આવડતી હોય તો હાથ ના ડાળો, ના ડાળો, ના ડાળો.
ઓ સાહેબ, આ મોમો એટલે આ મોમો ભોણો છે, હાગા સાહેબ બે ને અંદર લઈ જાઓ.
આ જો, આ ચલો ઘર પૈસા લાવો ગભાજી તમે.
ના ના એ સાહેબ, પેલા મારી વાત સાંભળો. મારે રિક્ષા નહીં લેવી, તમારે તાર જે કરવું એ કરો.
તારે રિક્ષામાં ભાગતો છે, ભાગતો છે, ભાગતો છે.
સાહેબ, પેલા મારી વાત સાંભળો.
ચાલ
સાહેબ, મને જવા દો, હું રિક્ષા નતો ચલાવતો, મારા મોમાને જે કરવું એ કરો.
હવે બધી વાત છોડો, મારા છોકરાના દવાખાના પૈસા કોણ આલશે?
પણ ભલા માણા,
એ હાલ છે મારો મોમો, મારો મોમો, હું જવું સાહેબ, મને જવા દો.
પાછો જાતો ને.
પણ સાહેબ, મારું કેવું તો આટલા બધા અરે એના ડોહા પૈસા તમને ગજવા ભરાતો દવાખાનું કરાવો કે
હા તે પણ તું એ ચો મને પૈસા કોઈ આલ્યા છે?
ને ના,
તારા પૈસા મેં લીધા હે? તો વણા કાયદાસર ના જો 302 ની કલમ લાગી છે ને તો તારો અમે છૂટવામાં નહીં આવે, તું હાલે.
પણ આ ભણો
એક મિનિટ મોમા, મામા, હવે તમારે જે કચરો કરવો એ કરો, હું અમય જઉં. આ તો ઉલમાંથી ચૂલમાં પડ્યા, ચૂલમાં પડ્યા, ચૂલમાં પડ્યા. ઓ સાહેબ, મને જવા દો, તમે ત્યાં રિક્ષા લઈ જાઓ. આ લઈ બસ.
આ ચાલ ભાઈ, તું
અલ્યા
હા, લઈ જાઓ,
કોર્ટમાં ચાલ.
ભણા મને
લઈ જાઓ.
આ રિક્ષા ઊંધી નાખો,
એ ભણા,
ચાલ ભાઈ, તું એ બે દવાખાને તો હું તને દાખલ કરું છું, તું અંદર બે, ગાડી ચાલુ કર,
ચાલુ કર.
ચાલુ કર કે બસ ભાઈ. કપાજી, એ જો ઉતરીને જતો ના રે પાછો.
એ તો પકડી રાખું છું.
ચાલો જા દો.
પણ સાહેબ જાઓ જાઓ તો.
એટલે જવાની વાત.
આ તું કોર્ટ ભેળી કરીને ગાડી તું એકદમ લઈ લે, કોર્ટ હે તો તને જવાબ મળે હાલત.